શું ફ્રેન્ડ્સ, તમારી પાસે પણ નકામા જૂના બ્લાઉઝ પડેલા છે અને આ બ્લાઉઝ એમનેમ જ પડેલા છે, તમે તેનો કાંઈ જ રીયુઝ નથી કરતા ફ્રેન્ડ્સ? તો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે આ નકામા બ્લાઉઝમાંથી આપણે શું નવું બનાવી શકીએ છીએ અને આમાંથી આપણે જે નવીન વસ્તુ તૈયાર કરશું ને ફ્રેન્ડ્સ, તે તમને ખૂબ જ ઉપયોગી થવાની છે. અને આ વસ્તુ એવી બનશે ફ્રેન્ડ્સ કે ચાર લોકો તમને પૂછશે કે તમે તેને ક્યાંથી ખરીદેલી છે અને આગળ તે લોકો પણ આ વસ્તુનો યુઝ કરશે. એટલી સુંદર એવી આપણે એક વસ્તુ રેડી કરવાની છે ફ્રેન્ડ્સ. તો થોડા સમય પહેલાં ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે આવા સુંદર એવા બ્લાઉઝનો ખૂબ ક્રેઝ હતો, પણ આ બ્લાઉઝ ઓલ્ડ ફેશન થઈ ગયું છે અને આને કોઈ જ યુઝમાં લેતા નથી અને પહેરીએ તો બધા લોકો એમ કે ફેશન વહી જતી રહી છે. તો ફ્રેન્ડ્સ, આજના આ બ્લાઉઝમાંથી આપણે એટલો સુંદર એવો એક વસ્તુ તૈયાર કરશું ને ફ્રેન્ડ્સ, જે તમને રોજિંદા જીવનમાં ખૂબ જ ઉપયોગી થશે. તો તેના માટે આપણે સ્લીવનો પાર્ટ છે તે કટ કરી લીધો છે, આ રીતે સિલાઈ ખોલી લીધી છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે શું કરવાનું છે, ઘરમાં રહેલી કોઈ એક પ્લેટ લઈ લેવાની છે, મીડિયમ સાઇઝની હોય એવી પ્લેટ લઈ લેશું, જે બહુ નાની ન હોય અને બહુ મોટી ન હોય એવી જ પ્લેટનો ઉપયોગ કરવાનો છે. તો આ પ્લેટના માપથી આપણે સર્કલ કટ કરી લેવાનું છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. બસ આપણે એટલા જ પાર્ટની જરૂર પડશે. તો આ રીતે આપણે એક રાઉન્ડ કટ કરી લીધું છે, પણ આ કાપડ છે તે થોડું નરમ છે, તો આપણે તેને સરસ એવું ફિનિશિંગ આપવા માટે ફ્રેન્ડ્સ અહીંયા કેનવાસનો ઉપયોગ કરેલો છે. તો કેનવાસને પણ આપણે આ રીતે સર્કલમાં કટ કરી લેશું. તમે અહીંયા કોઈ પણ પુઠ્ઠું હોય કે જાડો કાગળ હોય તેનો ઉપયોગ પણ કરી શકો છો. બજારમાંથી આપણે કોઈ જ વસ્તુ ખરીદવાની જરૂર નથી ફ્રેન્ડ્સ, આપણી પાસે જે ઘરમાં વસ્તુ પડેલી છે તેનો ઉપયોગ કરીને તમે આ વસ્તુ તૈયાર કરી શકો છો. તો હું અહીંયા સિલાઈ લગાવી રહી છું ફ્રેન્ડ્સ, પણ જો તમારે સિલાઈ ન લગાવી હોય ને તો તમારી પાસે ગ્લુગન હોય ને તો અહીંયા તમે ચિપકાવી પણ શકો છો, ફેવિકોલથી પણ ચિપકાવી શકો છો ફ્રેન્ડ્સ. જરૂરી નથી કે તેની ઉપર તમારે સિલાઈ જ કરવી, પણ મારી પાસે આ રીતે સિલાઈ મશીન છે ને એટલે આપણે સિલાઈ મશીનનો ઉપયોગ કરીને જ આ વસ્તુ તૈયાર કરીશું, જેથી મજબૂત એવી બને અને વારંવાર આપણે તેનો રીયુઝ પણ કરી શકીએ. એટલી સરસ સુંદરની વસ્તુ બનશે ને ફ્રેન્ડ્સ કે તમે તેને બજારમાંથી ક્યારેય નહીં ખરીદો, ઘરે જ બનાવીને તૈયાર કરશો. હમણાં મેરેજ સિઝન આવશે ને ફ્રેન્ડ્સ, એટલે આપણને આ વસ્તુની ખૂબ જ રિક્વાયરમેન્ટ હોય છે અને આપણે તેને બજારમાંથી ખરીદીએ છીએ જે આપણને ખૂબ મોંઘી મળે છે ફ્રેન્ડ્સ. પણ જો તમારે કંઈક મેરેજમાં અલગ દેખાવું હોય, નવું કરવું હોય ને ફ્રેન્ડ્સ, તો આ વિડીયો તમારા માટે છે ફ્રેન્ડ્સ. તમે ખૂબ જ સુંદરની એવી વસ્તુ તૈયાર કરી શકો છો અને જેને પણ આપશો ને તેને ખૂબ જ પસંદ આવશે, એટલી સુંદરની આ વસ્તુ તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. તો આ વિડીયો તમને થોડો પણ યુઝફુલ લાગે ફ્રેન્ડ્સ તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો હવે રાઉન્ડને આ રીતે આપણે સિલાઈ લગાવી દઈએ પછી સરસ ફિનિશિંગ આપી દઈશું. વધારાનું જે કંઈ કાપડ બચેલું છે તેને આપણે કટ કરી લેશું. તો મારી પાસે ફ્રેન્ડ્સ આ રીતનો લેસ પડેલો જ હતો. આપણે સિલાઈ મશીનનું કામ કરતા હોય એટલે આપણી પાસે થોડું ઘણું આવું કટ પીસ તો પડેલું જ હોય છે ફ્રેન્ડ્સ, તો તેનો પણ તમે અહીંયા રીયુઝ કરી શકો છો. તો આ લેસ એમનેમ પડેલી હતી અને તેનો કાંઈ જ ઉપયોગ આપણે કરતા નહોતા, તો આપણે તેને અહીંયા ચિપકાવી દઈએ. એવું કાંઈ જરૂર નથી ફ્રેન્ડ્સ કે તમારે ફરજિયાત ત્યાં લેસ ચિપકાવવો જ.
જો ન હોય તો પણ તમે એમનેમ આ પ્રોડક્ટ રેડી કરી શકો છો. એમનેમ પણ ખૂબ જ સુંદર લાગી રહ્યું છે, પણ મારી પાસે એમનેમ પડેલો હતો ને એટલે મેં અહીંયા ચીપકાવી દીધો છે, જેથી બંને વસ્તુનો આપણે રીયુઝ થઈ જાય. આ બ્લાઉઝની ફેશન જતી રહી છે એટલે ફ્રેન્ડ્સ આપણે એમનેમ જ કબાટમાં પડેલું હતું અને જગ્યા રોકતું હતું, તો આપણે તેનો ખૂબ જ સુંદરનો રીયુઝ કરી લીધો છે ફ્રેન્ડ્સ. એક સ્લીવમાંથી પણ આપણે સુંદર એવું પ્રોડક્ટ રેડી કરી શકીએ છીએ ફ્રેન્ડ્સ. તો આગળ જે કાપડ બચેલું છે તેમાંથી પણ તમે અલગ અલગ વસ્તુ તૈયાર કરી શકો છો. ખૂબ જ સુંદરની એવી બનીને તૈયાર થશે અને એવું લાગશે જ નહીં કે તમે તેને બ્લાઉઝમાંથી બનાવેલું છે. તો આપણી પાસે ઘણી વખત ફ્રેન્ડ્સ એટલા સુંદર બ્લાઉઝ હોય, તેનું વર્ક પણ સારું હોય અને આપણે તેનો શું ઉપયોગ કરવો ને તે આપણને સમજાતું જ ન હોય. તો ફ્રેન્ડ્સ આવી નાની નાની વસ્તુ બનાવીને તમે તમારા ખૂબ ઝાઝા પૈસાની બચત કરી શકો છો ફ્રેન્ડ્સ. ખૂબ જ સુંદર એવું લાગી રહ્યું છે. તો ફ્રેન્ડ્સ આપણે આ રીતે એક સર્કલ રેડી થઈ ગયું છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે શું કરવાનું છે, કોઈ પણ એક આપણે અહીંયા પ્લાસ્ટિકનો આ રીતનો ટુકડો લઈ લેવાનો છે અને આ ટુકડાને ફ્રેન્ડ્સ તમારે ચીપકાવવો હોય તો ચીપકાવી પણ શકો છો, અથવા ફ્રેન્ડ્સ તમારે જો સિલાઈ મશીન હોય તો અહીંયા સિલાઈ પણ લગાવી શકો છો. તો આ ટુકડાને આપણે અહીંયા ચીપકાવી દેવાનો છે. આ વસ્તુ ફ્રેન્ડ્સ એટલી સુંદર બનશે કે બીજા કોઈ જ પાસે આવી જોવા નહીં મળે અને જેને પણ ફ્રેન્ડ્સ તમે આ વસ્તુ આપશો ને તે લોકો પણ આગળ આનો યુઝ કરશે. એટલી સુંદર એવી આ વસ્તુ તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. તો એકવાર જરૂરથી તમે ટ્રાય કરજો અને વિડીયો તમને થોડો પણ યુઝફુલ લાગ્યો હોય ને ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. સાથે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો આ વિડીયો, જેથી બધા લોકોને ખૂબ જ યુઝફુલ થાય. તો અહીંયા ફ્રેન્ડ્સ આપણે અહીંયા પ્લાસ્ટિક હતું તે ચીપકાવી દીધું છે. હવે આપણે લઈ લેશું બીજી લેસ. જો અહીંયા લેસ હોય ને ફ્રેન્ડ્સ તે પણ ચાલે અથવા દોરી છે તે પણ ચાલે. તો અહીંયા આ રીતનો લેસનો કટકો મારી પાસે પડેલો હતો ને તો મેં અહીંયા બીજી અલગ પ્રકારની લેસ લઈ લીધી છે અને તેનો અહીંયા આપણે એક ટાંકો લગાવી દીધો છે. હવે શું કરશું ફ્રેન્ડ્સ, આ રીતે આપણે લેસ છે તેને ચીપકાવવાની છે સારી રીતે. તો અહીંયા આપણે સિલાઈથી એક ટાંકો લગાવી દઈશું અને આ રીતે માપ કરી લેવાનું છે. જેટલો પાર્ટ વધારે લાગતો હોય તે આપણે કટ કરી દઈશું. સાવ સરળ, સિમ્પલ અને ફટાફટ બનીને ફ્રેન્ડ્સ તૈયાર થઈ જાય ને એવું આજે આપણે એક વસ્તુ તૈયાર કરેલી છે જે તમને ખૂબ જ ઉપયોગી થશે ફ્રેન્ડ્સ. તો આ રીતે આપણે અહીંયા એક મોતી ચીપકાવી દેશું, જેથી આ પ્રોડક્ટને આપણે અહીંયા સરસ એવી સેટ કરી શકીએ એટલા માટે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણે મોતી ચીપકાવી રહ્યા છીએ. સોય દોરાની મદદથી આપણે જ્યાં લેસ લગાવેલો છે ને તે લેસની અંદર જ એક મોતી છે તેને ચીપકાવી દેશું સરસ એવું ફિનિશિંગ સાથે, જેથી આપણી વસ્તુ ખૂબ જ સુંદર બનીને તૈયાર થાય. આપણે ફ્રેન્ડ્સ લગ્ન પ્રસંગમાં જઈએ ને ત્યારે આપણે કવર બજારમાંથી ખરીદતા હોઈએ છીએ ચાંદલો લખાવવા માટે, તો ફ્રેન્ડ્સ, તમે આવું સુંદર એવું કવર ઘરે જ તૈયાર કરી શકો છો. આ કવર તમે જેને પણ આપશો ને તે લોકો આગળ આનો રીયુઝ જ કરશે અને ખૂબ જ સુંદર એવું આ કવર લાગી રહ્યું છે ફ્રેન્ડ્સ. તો હવે તમે બજારમાંથી કવર ખરીદવા કરતાં આ રીતે ઘરે જ સુંદર એવું કવર બનાવી શકો છો ફ્રેન્ડ્સ. આપણે બજારમાંથી જ્યારે મોંઘું કવર ખરીદીએ તે સુંદર તો હોય પણ પચાસ રૂપિયા સો રૂપિયામાં મળતું હોય છે, પણ તમે તેને ઘરે નકામી વસ્તુમાંથી સુંદર એવું બનાવી શકો છો જે કોઈ પાસે હોતું નથી ફ્રેન્ડ્સ. તમે અહીંયા જોઈ શકો છો સુંદર એવું આપણું કવર બનીને તૈયાર છે. હવે અંદરની સાઈડ જો તમારે લેસ લગાવવો હોય તો લેસ લગાવી શકો છો ફ્રેન્ડ્સ, અથવા તમે એમનેમ પણ રાખી શકો છો. તો આપણે અહીંયા લેસ નથી લગાવેલો ને એમનેમ રાખેલું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલું સુંદર એવું લાગી રહ્યું છે. જે લોકોને તમે આપશો ને તે લોકો તમારા વખાણ કરતા નહીં થાકે, એટલું સુંદર એવું લાગી રહ્યું છે. અને આવી વસ્તુ તો બીજા કોઈ પાસે તમને જોવા પણ નહીં મળે, કારણ કે આપણે તેને હાથે બનાવેલું છે. તો હવે એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર ફ્રેન્ડ્સ, ઘરમાં પડેલી નકામી વસ્તુમાંથી તમે આવી સુંદરની વસ્તુ તૈયાર કરી શકો છો અને તમારા ખૂબ ઝાઝા પૈસાની બચત પણ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો જરૂરથી ટ્રાય કરજો અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય ફ્રેન્ડ્સ તો સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલું સુંદર એવું આપણું કવર તૈયાર થઈ ગયું છે. જો તમારે તેનું કવર નથી બનાવવું ફ્રેન્ડ્સ, તો આ સ્ટેપ ફોલો કરીને તમે પૂજા થાળી ઢાંકવા માટે રૂમાલ પણ તૈયાર કરી શકો છો, અથવા તમે તેનું આસન બનાવી શકો છો, ટેબલ રનર બનાવી શકો છો ફ્રેન્ડ્સ. આવા અલગ અલગ કલરના જો સુંદર સુંદર એવા તમારી પાસે કાપડ પડેલા હોય તો તો જરૂરથી ફ્રેન્ડ્સ એકવાર આ વિડીયો ટ્રાય કરજો અને વિડીયો યુઝફુલ લાગ્યો હોય તો કમેન્ટ જરૂરથી કરજો. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. Thank you for watching અને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો.